પ્રકૃતિ અને પ્રાણ બે સાથે જ જાય. આ એક વર્ષો જૂનો એક માન્યતા છે કે વ્યક્તિ જન્મે ત્યારે એની પ્રકૃતિનું નિર્ધારણ એના માતાના ગર્ભની અંદર જ થઈ ગયું હોય છે. આયુર્વેદ પ્રમાણે ત્રણ પ્રકારની પ્રકૃતિ હોય છે: વાયુ, પિત્ત અને કફ. આજે આપણે ચર્ચા કરીશું વાયુ પ્રકૃતિ વિશે. વાયુ પ્રકૃતિના લોકોનું શરીર લાંબુ હોય છે. શરીરની ત્વચાનો રંગ કાળાશ પડતો ઘઉંવર્ણો હોય છે. ચાલવાથી અથવા તો કોઈ એક્ટિવિટી કરવાથી હાથ પગના સાંધાઓમાંથી કટકટ અવાજ આવતો હોય છે. આ લોકોની ઊંઘ ખૂબ જ ઓછી હોય છે અને આ લોકો ક્રિયાશીલ પ્રવૃત્તિમય વધારે રહેતા હોય છે અને એ લોકોને કંઈ પ્રવૃત્તિ ના મળે તો પ્રવૃત્તિ વગર એ લોકો રહી નથી શકતા. ખૂબ જ મહેનતુ હોય છે, ખૂબ જ ઉત્સાહી હોય છે, પણ કામ કરવામાં એ લોકો શરૂઆત તો ખૂબ જલ્દી કરે છે પણ એને પૂરું નથી કરી શકતા. આ સિવાય આ લોકોની શારીરિક ક્ષમતાઓની વાત કરીએ તો આ લોકો ઊંચા, કદાવદાર અને મહેનતુ હોય છે. આ સિવાય આ લોકોને પેટ ખૂબ જ સારી રીતે કોઈ વાર સાફ પણ થાય છે અને કોઈ વાર કબજિયાત પણ થાય છે. ક્યારેક ખૂબ સરસ ભૂખ લાગે છે તો ક્યારેક ભૂખ લાગતી જ નથી. એમની પાચન શક્તિ ક્યારેક ખૂબ સારી હોય છે અને ક્યારેક ખાધેલું પચતું પણ નથી. આ પ્રકારના વાયુ પ્રકૃતિવાળા લોકોને વાંચેલું ખૂબ ઝડપથી યાદ પણ રહેતું નથી અને વારે વારે એ લોકો ભૂલી જતા હોય છે. સ્વભાવે ખૂબ ચંચળ અને હાઇપર એક્ટિવ હોય છે. આ પ્રકારના વાયુ પ્રકૃતિના લોકોએ ઘી અને તેલનું સેવન વધુ માત્રામાં કરવું જોઈએ. વાસી જમવાનું બિલકુલ ન લેવું જોઈએ. ઠંડી વસ્તુઓથી અને ઠંડા ખોરાકથી બચવું જોઈએ. વાયુ પ્રકૃતિવાળા લોકો જો રોજ સવારે એક ચમચી તલનું તેલ અથવા તો એક ચમચી શુદ્ધ દેશી ગાયના ઘીથી દિવસની શરૂઆત કરે તો એ લોકોનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહી શકે છે. પિત્ત પ્રકૃતિ. પિત્ત પ્રકૃતિના લોકો માટે આજે વાત કરીએ તો એ લોકોનું શરીર મધ્યમ કદનું હોય છે અને ત્વચાનો રંગ પીળાશ પડતો હોય છે, ઘણીવાર સફેદ પણ હોય છે. આ લોકોની જઠરાગ્નિ ખૂબ જ સારી હોય છે, ગમે એવું ખાધેલું પચાવી શકે છે અને ભૂખ્યા તો બિલકુલ રહી જ નથી શકતા. એમનું પેટ ખૂબ જ સારી રીતે સાફ થાય છે અને માત્ર ઘણીવાર તો દૂધ પીવાથી પણ ઝાડા થઈ જતા હોય છે. આ લોકો ખૂબ જ આરામ પ્રેમી હોય છે અને અગ્રેસિવ નેચરના પણ હોય છે. કોઈ કંઈક થોડું પણ કહી દે તો હું આને ક્યારે જવાબ આપી દઉં એવી વિચારધારામાં સતત રહેતા હોય છે. મહત્વાકાંક્ષી પણ ખૂબ જ હોય છે અને બિઝનેસની અંદર એક પછી એક ટાર્ગેટને અચીવ કરવાવાળા હોય છે. પિત્ત પ્રકૃતિના લોકોને જો જમાઈની જેમ રાખવામાં આવે, યાની એટલે કે એમને માનપાન ખૂબ જ પસંદ હોય છે. પિત્ત પ્રકૃતિના લોકોએ ગરમ પડે એવી વસ્તુઓ બિલકુલ ના ખાવી જોઈએ, જેમ કે ચાઇનીઝ, ફાસ્ટ ફૂડ, કોલ્ડ ડ્રિંક્સથી લઈને આથાવાળી વસ્તુઓ, ખાટું, તીખું, તળેલું અને આથાવાળું એમને ખૂબ જ નુકસાન પહોંચાડી શકે છે. પિત્ત પ્રકૃતિવાળા લોકો માટે જો સારો ખોરાક આપણે કહીએ તો સૌથી સારામાં સારું દૂધ અને ઘી. રોજ એક એક ગ્લાસ અથવા એક કપ જેટલું ગાયનું દૂધ અને એમાં એક ચમચી ગાયના ઘી નાખીને સેવન કરવામાં આવે તો આ લોકોનું પિત્ત ખૂબ જ ઓછું રહે છે. પિત્ત પ્રકૃતિવાળા લોકોને generally hyper acidity, high blood pressure થવું કે ચામડીના રોગો થવાની સંભાવના ખૂબ જ વધારે રહેતી હોય છે. એટલે એ લોકોએ જમવામાં વેલાવાળા શાક, એટલે કે દૂધી, ગલકા, તુરિયા, પરવળ જેવા શાક, દૂધ અને માખણ, આની સાથે ઘી ભરપૂર માત્રામાં લેવું જોઈએ અને કુદરતી રીતે મીઠી વસ્તુઓ, મીઠા ફળો, ખજૂર અને સૂકી કાળી દ્રાક્ષ જેવી વસ્તુઓનું સેવન જો વધુ કરે તો આવા લોકોનું પિત્ત ઓછું રહે છે અને એમનું સ્વાસ્થ્ય સારું રહે છે. કફ પ્રકૃતિ. કફ પ્રકૃતિ એટલે સૌથી આળસુ પ્રકૃતિ, છતાં પણ રોયલ પ્રકૃતિ. આયુર્વેદ પ્રમાણે કફ પ્રકૃતિને શ્રેષ્ઠ પ્રકૃતિ કહેવામાં આવી છે. આ પ્રકારના લોકો ખૂબ જ ઓછું ખાય છતાંય વજન ખૂબ જલ્દી વધી જાય છે અને ઉતરેલું વજન ખૂબ મહેનત કરવા છતાં પણ ચડેલું વજન ફરી પાછું ઉતરતું નથી અને આ લોકોને ભૂખ ખૂબ ઓછી લાગે છે, પાચન પણ લાંબા ગાળે ધીરે ધીરે થતું હોય છે, આરામ પ્રેમી હોય છે, ખાધું પીધું ને રાજ કર્યું આવી માનસિકતાવાળા કફ પ્રકૃતિના લોકો હોય છે. વારંવાર શરદી, ખાંસી અને કફ એમને થઈ જતું હોય છે. કફ પ્રકૃતિના લોકો શાંતિથી બેસીને કોઈ પણ કાર્ય ખૂબ જ ખંતથી, ધીરજતાથી અને ગંભીરતાથી કરી શકે છે. ડિસિઝન ટેકિંગ પાવર એમનો ખૂબ સારો હોય છે. ખૂબ કોઈ પણ વસ્તુ ઉપર ખૂબ સારી રીતે વિચારીને, મનોમંથન કરીને નિર્ણય લઈ શકતા હોય છે. કફ પ્રકૃતિના લોકોએ સામાન્ય રીતે ઠંડી પડે એવી વસ્તુઓ જેમ કે દહીંનો ત્યાગ કરવો જોઈએ. આ સિવાય ફ્રીઝની વસ્તુઓ અને ઠંડા પડે એવા પીણાઓનો બિલકુલ ત્યાગ કરવો જોઈએ. કફ પ્રકૃતિના લોકો જો મેક્સિમમ ગરમ પાણીનો ઉપયોગ કરે તો એમના કફ સંબંધિત રોગો જેમ કે કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ, ઓબેસિટી, વજન વધારે હોવું, થાઇરોઇડ, આ બધી તકલીફોથી એ બચી શકે છે. કફ પ્રકૃતિવાળા લોકોએ મસાલાની અંદર સામાન્ય રીતે આપણા ઘરોમાં હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું તો હોય જ છે, પણ કફ પ્રકૃતિના લોકોએ એક્સ્ટ્રા એક વસ્તુ એડ કરવાની જરૂર છે, એ છે ત્રિકટુ ચૂર્ણ, જેની અંદર સૂંઠ, મરી અને પીપર આ ત્રણ વનસ્પતિઓનો પાવડર હોય છે અને એ ત્રિકટુ ચૂર્ણ જો રોજના વપરાશમાં રસોઈની અંદર કફ પ્રકૃતિવાળા લોકો વાપરે તો કફ સંબંધિત તમામ સમસ્યાઓથી તેઓ છુટકારો મેળવી શકે છે.